રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે બિહારના મુખ્યમંત્રીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું ધોરાજીના ત્રણ દરવાજા વિસ્તારમાં કરાયેલ કુમારના પુતળાનું દહન બિહારના મુખ્યમંત્રી કુમારે લઘુમતી સમાજની યુવતીને ડોક્ટરની પદવી અર્પણ કરતા સમયે કુમાર દ્વારા અચાનક હિજાબને ખેંચી લેવામાં આવ્યું હતું બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે લઘુમતી સમાજની યુવતીને ડોક્ટરની પદવી અર્પણ કરતા સમયે કુમાર દ્વારા અચાનક હિજાબને ખેંચી લેવાયું હતું ડોક્ટર યુવતીની મંજૂરી વગર હિજાબ ખેંચી અને ઉતારી દેવાતા ઠેર ઠેર રોષ ફાટી નીકળ્યો હતો ત્યારે ધોરાજીના ત્રણ દરવાજા વિસ્તારમાં નીતિશ કુમારના પુતળાનું સામાજિક આગેવાનો દ્વારા પુતળા દહન કરવામાં આવ્યું હતું નીતિશ કુમારના પુતળાનું દહન કરીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો પુતળાનું દહન કરનાર લોકોની ધોરાજી પોલીસે અટકાયત કરી હતી આજે ધોરાજી શહેરના વિવિધ સામાજિક અને રાજકીય કાર્યકરો દ્વારા બિહારના મુખ્યમંત્રી શ્રી નીતિશકુમારનું પુત્રનું દહન કરવામાં આવ્યું હતું હાલમાં જ બિહારના મુખ્યમંત્રી દ્વારા એક ડોક્ટરની બદલી એનાયત કરવાના સમયે એક મહિલાનું હિજાબ અને પુરખો ખેંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો તે ઘટનાને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ અને એ સંદર્ભે ધોરાજી શહેરના તણ દરવાજા ખાતે નીતીશ કુમાર ના પોતાનું દહન કરીને આક્રોશ વ્યક્ત કર્યું છે અમારી માંગણી એવી જ છે કે નીતિશ કુમાર દ્વારા માફી માંગવામાં આવે અને પોતાના મુખ્યમંત્રી તરીકેના પદ ઉપરથી રાજીનામું આપવામાં આવે